નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ કિસાન સંદેશમાં. મિત્રો, આજના વિડીયોમાં મહત્વપૂર્ણ વિડીયો આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે PM કિસાન નવી લાભાર્થી યાદી 2026, કોને મળશે ₹6000, નામ કેવી રીતે ચેક કરવું? ઘણા બધા ખેડૂત ભાઈઓના ખાતામાં હપ્તા આવ્યા નથી અને ઘણા ખેડૂતો પૂછે છે કે નવી યાદીમાં મારું નામ છે કે નહીં, PM કિસાનનો આગળનો હપ્તો મળશે કે નહીં? તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે, એટલે વિડીયોને અંત સુધી ચોક્કસ જોતા રહેજો. PM કિસાન સન્માન નિધિ યોજનાનું શું છે? મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકારની એક કેન્દ્ર સરકારની યોજના છે, જેનો હેતુ નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય આપવાનો છે. આજના આ યોજના અંતર્ગત પાત્ર ધરાવતા ખેડૂતોને દર વર્ષે કુલ 6000ની સહાય આપવામાં આવે છે. આ રકમ 2000ના 3 હપ્તામાં સીધા ખેડૂતોના બેંક ખાતામાં ડીબીટી દ્વારા જમા કરવામાં આવે છે. આ સહાયનો ઉપયોગ ખેડૂત ખેતરની જરૂરિયાતો, બીજ, ખાતર, દવા અને ખેતીના અન્ય ખર્ચ માટે કરી શકે છે. તો મિત્રો, PM કિસાનની નવી લાભાર્થી યાદીમાં શું છે તો હવે જાણીએ મિત્રો. હવે મિત્રો, સૌથી મહત્ત્વની માહિતી, સરકાર દ્વારા સમયાંતરે PM કિસાન લાભાર્થી યાદી અપડેટ કરવામાં આવે છે અને નવી લાભાર્થી યાદી જાહેર કરવામાં આવી છે. આ નવી યાદીમાં નવા પાત્ર ખેડૂતોના નામ ઉમેરવામાં આવ્યા છે. જે ખેડૂતો અપાત્ર હતા અથવા તો દસ્તાવેજો અધૂરા હતા તેમના નામ કાઢી નાખવામાં આવ્યા છે. ઘણા ખેડૂતોનું નામ ઈ કેવાયસી ન હોવાના કારણે દૂર કરવામાં આવ્યું છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ માટે પોતાની નામની યાદી ચેક કરવું ખૂબ જ જરૂરી છે. PM કિસાનનો લાભ કોને મળશે મિત્રો? PM કિસાનનો લાભ માત્ર પાત્ર ખેડૂતોને જ મળશે. પાત્રતા માટેની શરતો શું છે મિત્રો? ખેડૂતો પાસે પોતાની ખેતીલાયક જમીન હોવી જોઈએ. ખેડૂત ભારતનો નાગરિક હોવા જોઈએ. ખેડૂત ઇન્કમ ટેક્સ ભરતા ન હોવા જોઈએ અને ઈ કેવાયસી પૂર્ણ થયેલું હોવું જોઈએ. આધાર નંબર અને બેંક ખાતું લિંક હોવું જોઈએ અને ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન માન્ય હોવું જોઈએ.
તો મિત્રો, PM કિસાનનો લાભ નહીં મળે. કોને નહીં મળે? તો મિત્રો, નીચેના લોકોને PM કિસાનનો લાભ નથી મળતો: જે ઇન્કમ ટેક્સ ભરે છે, સરકારી નોકરી અથવા તો નિવૃત્ત કર્મચારી હોય, માસિક પેન્શન 10,000થી વધુ હોય, ડૉક્ટર, એન્જિનિયર, વકીલ જેવા પ્રોફેસરો હોય, ખેતી સિવાય મોટી આવક ધરાવતા લોકોને આ યોજનાનો લાભ નહીં મળે. PM કિસાન નવી યાદીમાં નામ ચેક કેવી રીતે કરવું? તો મિત્રો, એના માટે એક સરળ સ્ટેપ ફોલો કરો. મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં pmkisan.government.in website ખોલો અને હોમ પેજ પર બેનિફિશરી લિસ્ટ વિકલ્પ પસંદ કરો. હવે રાજ્ય, જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરો. ત્યારબાદ ગેટ રિપોર્ટ પર ક્લિક કરો. હવે તમારા ગામની સંપૂર્ણ PM કિસાન લાભાર્થી યાદી ખુલી જશે. તેમાં તમે તમારું નામ સરળતાથી શોધી શકો છો. નામ નથી તો શું કરવું? મિત્રો, જો તમારી નામ નવી યાદીમાં નથી તો ગભરાવાની જરૂર નથી. એના માટે તમે આટલા પગલાં લઈ શકો છો, જેમ કે eKYC પૂર્ણ કરો, આધાર અને બેંક લિંક ચેક કરો, ખેડૂત નોંધણી સુધારો, નજીકના સીએસસી સેન્ટર, તલાટી કચેરી અથવા કૃષિ ઓફિસ સંપર્ક કરો, દસ્તાવેજોમાં ભૂલ હોય તો સુધારો કરવો. ઘણીવાર નાની મોટી ભૂલના કારણે પણ હપ્તા અટકી જાય છે. અને મહત્ત્વની સલાહ મિત્રો, દરેક હપ્તા પહેલાં સરકાર નવી યાદી અપડેટ કરે છે, એટલે દર વખતે નામ ચેક કરવું ખૂબ જ જરૂરી છે. ખોટી માહિતી આપશો તો લાભ બંધ થઈ શકે છે અને સમયસર eKYC અને દસ્તાવેજો અપડેટ રાખશો તો કોઈ સમસ્યા નહીં આવે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે PM કિસાનની નવી લાભાર્થી યાદી 2026 વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં જરૂરથી લખજો, હું જવાબ આપવાના પૂરા પ્રયાસ કરીશ. આભાર ખેડૂત મિત્રો, અમારો વિડીયો જોવા બદલ આપ સૌ ખેડૂત મિત્રોનો દિલથી આભાર.